ગુજરાતી ફિલ્મ બેલાનું શૂટિંગ સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના લો ડિપાર્ટમેન્ટમાં થઈ રહ્યું છે. આ ફિલ્મ સમાજમાં પરિવારથી લઈને તંત્રના અલગ અલગ સ્તરે મહિલાના થતા શોષણની વાર્તા પ્રસ્તુત કરી રહ્યું છે.
ડાયમંડ અને ટેક્સટાઇલ શહેર તરીકે ઓળખાતા સુરતમાં હવે ફિલ્મોમાં પણ મોટી સંખ્યા બની રહી છે, ત્યારે સમાજમાં પરિવારથી લઈને તંત્રના અલગ અલગ સ્તરે મહિલાના થતા શોષણની વાત બેલા ફિલ્મમાં કરવામાં આવી રહી છે. હાલ બેલા ફિલ્મનું શૂટિંગ યુનિવર્સિટીના લો ડિપાર્ટમેન્ટમાં થઈ રહ્યું છે. નિર્માતા કુમાર ખણિયા અને સહનિર્માતા અમિત ઠક્કર દ્વારા ફિલ્મ બેલાનું શૂટિંગ કરવામાં આવી રહ્યું છે. ફિલ્મમાં પ્રિનલ ઓબરોય, પ્રશાંત બારોટ, ચેતન દહિયા, નિર્મિત ઠક્કર, ઉષા ભાટિયા જેવા નામાંકિત ગુજરાતી કલાકારો અભિનયના ઓજસ પાથરી રહ્યા છે. ફિલ્મના દિગ્દર્શક તનસુખ ગોહિલે કહ્યું કે સમાજમાં સ્ત્રીનું સશક્ત થવું જરૂરી છે. આ સંદેશને બેલા ફિલ્મમાં રજૂ કરવામાં આવ્યો છે. બેલા ફિલ્મમાં મહિલા પર થતા અત્યાચાર અને ન્યાય મેળવવા માટે પણ થતા શોષણની વાત રજૂ કરવામાં આવી છે. બેલાનું સૌપ્રથમ ઘરમાં શોષણ થયા બાદ તે જેનો પણ સાથ માંગ્યો તેણે પણ તેની સાથે અત્યાચાર ગુજાર્યો છે, પરંતુ ન્યાયતંત્ર તેણીને કઈ રીતે ન્યાય આપે છે તે અંગેની વાત આ ફિલ્મમાં રજૂ કરવામાં આવી છે.
મારું નામ હિતેશ છે અને હું એક વિલનનું કેરેક્ટર કરું છું. આ પિક્ચરમાં જે છોકરી સાથે અન્યાય કરે છે અને તે એ છોકરીને મર્ડર કરવાનું કામ મને સોંપવામાં આવે છે, એ પાત્ર મારું છે. આ પિક્ચર એક લોકોને સલાહ આપશે કે એક છોકરી સાથે શું અન્યાય થાય છે અને પૈસાના માનમાં અભિમાની બનેલા પુરુષો શું કરી શકે છે ને એ લોકોએ જાગવું જોઈએ, એ બાબતનો આ અભિપ્રાય આપશે. દર્શકોને વાત એ જ કહેવાની છે કે ભાઈ, તમે તમારા મગજમાં શૈતાન પેદા થાય તે વખતે કંટ્રોલ રાખી નિર્દોષ લોકોને અન્યાય ના થાય એ ખાસ ધ્યાન આપો.
મારું નામ છે સંજય પટેલ. હું ગુજરાતી ફિલ્મો, મરાઠી, ભોજપુરી, ક્યારેક ક્યારેક હિન્દી અને ગુજરાતી સાઠથી પાસઠ મૂવી મેં કરી છે એઝ અ વિલન અને કેરેક્ટર રોલ તરીકે. આ બેલાની અંદર એટલો ખરાબ રોલ છે ને કે ફિલ્મ શૂટ થયા પછી થિયેટરમાંથી જ્યારે પબ્લિક બહાર નીકળશે ને ત્યારે મારો મોબાઈલ નંબર લે ને મને ગાળો દેશે. આ પિક્ચરનો લીડ વિલન છું હું અને છોકરી પર ગેંગ રેપની ઘટનાઓ છે, એક ઘટનાનો મુખ્ય સૂત્રધાર હું છું. દર્શકો માટે આ એક સરસ મજાનું જે પિક્ચરાઇઝેશન થઈ રહ્યું છે અને રેપ કેસની ઘટના મુજબ જે કંઈ અને એની અંદર કે જે એક સામાન્ય વ્યક્તિ અને મોટા મોટા જે મંત્રી છે, પોલીસ ઓફિસરો છે, બિઝનેસમેન છે, એની સાથે જે લડત આપે છે નારી શક્તિ, એ લડત, મુખ્યત્વે લડત એ છે કે એક સામાન્ય વ્યક્તિ આટલા મોટા જે બિલ્ડરો છે, પોલીસ ઓફિસરો છે, એની સામે જે લડત આપી, એ સૌથી મહત્ત્વની વાત એ છે કે નારીમાં કેટલી બધી શક્તિ છે, એટલા માટે એને માતા કહેવામાં આવે છે. એવું આપણે આ પિક્ચર જોયા પછી એવું નક્કી કરી શકશું કે માતામાં ઘણી બધી શક્તિ હોય છે.
Bureau report, S twenty four news, Surat.